આ 2 વર્ષમાં તો મને આપી જાય, હું ઘરમાં બધાયથી નીચે જ રહી, બાટકી બધાય લાંબા હોય છે ને 5% જેવા હોય કે જે ફતન દિવારિયા હોય, નહીતર તો બધાય દીકરા હારા જ હોય. આપણે તો દીકરી ને દીકરો બે હરખા.
મેરે આંગણે મેં આયા તો તેરા ટાટિયા ભાંગના.
તો અભી તું મેરે આંગણે મેં ખડા હે.
હાલો તો
તમારે બધાની સાક્ષી મેં સાહેબને હોયદોરો આપ્યો છે. હવે મને નવો હોયદોરો તમારે લઈ દેવાનો છે, બરાબર, ભૂલા વગર. આ જટા છે ને ઘણું બધું તેલ પી જાય, તો હાલો હવે ફટાફટ આ જટાને તેલ પાઈ દઈએ. હે,
અરે તારું અપમાન કેમ? ધાડા મૂકે તો હું એને વળકું ભરીને ના પાડી દઉં.
પણ એમાં હું નહીં આપવાની વાત આવે કે ભાઈ
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો, દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અંજુ બનાવે છે મસ્ત ભાખરી. ને અંજુએ કીધું કે ભાખરી હું તમને બટેટાનું શાક બનાવી દઉં, મસ્ત લાગશે. તો જો ધરાથી અંજુને મેં ના પાડી તોય ધરાથી બનાવ્યું. એટલું આપણું માન રાખે હો.
તે રાખે ને, તમારું માન ન રાખું તો કેનું રાખું?
હા જો કેટલું મસ્ત દેખીતા લાગે.
દેખીતા લાગે ને, એ બધાને ખબર છે કે કોને ખાવાનું મન થાય ને કોણ ઘરમાં ખાધોકડું છે, એટલે મારે કંઈ કહેવાની જરૂર નથી.
તે ધરાથી બનાવ્યું તો મેં કાંઈ તને કીધું તો નહોતું ને કે મને બટેટાનું શાક બનાવી દે.
હા, નહીં નહીં, તમે કોઈ દી કંઈ નથી કહેતા. હા, હું જ બધું બનાવું. હાલો, અમારે ઉઠતા હોય ખાવાની જ રામાયણ ચાલુ થઈ ગઈ, બીજી રામાયણ કરો કે ન કરો.
હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ. તો મસ્ત એવી ભાખરી, મસાલાવાળી ચા ને સાહેબના લસણિયા બટેટા થઈ ગયા છે તૈયાર. તો આવી જાવ તમે બધાય નાસ્તો કરવા. આ છે આજે મારા નાસ્તાનું મેનુ. અને લગભગ 12થી 13 દિવસ પછી આજે ભાખરી બની કા, એટલા દી તો થઈ જ ગયા છે. અને અમારા ધારાબેન નાઈન ફ્રેશ થઈને આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય
ધારા છે ને આવા વ્હાઈટ કપડાં કે વ્હાઈટ પહેરે ને તો વધારે રૂપાળી લાગે નહીં? આમ અંજવારા અંજવારા પડે જો. ઓહો હો હો ઓહો, આ 2 વર્ષમાં તો મને આ બીજા હું ઘરમાં બધાયથી નીચે જ રહી, બાઈટકી બધાય લાંબા. આ ધારા 7 વર્ષમાં મને અહીં પહોંચી ગઈ, તો હવે 10-12 વર્ષ થાય તો મારાથી ઊંચી થઈ જાય ને. તમે બધા કહેજો હો કમેન્ટમાં.
અહીંયા સુધી તો પૂગી ગઈ, અહીંયા સુધી તો પૂગી ગયા, અહીંયા સુધી પૂગી જતો.
હા, અને આ 2 વર્ષમાં તમારે ધારાએ કાઠું કાઢ્યું હો કહીને.
આપણે હમણાં ઓલા બોરદેવી એક ફેરી ગયા હતા, ખબર છે ને?
હા, ત્યારે તો હાવ નાનકડી લાગે, આવડી નાનકડી અહીંયા ચોટી વાયરી ને હાવ નાનકડી ના 2 વર્ષ પછી જોઈએ ને તો ધારા હાવ એડાની જેમ વધે. કઈ દીકરીઓ બહુ વધે, પણ કઈ નહીં કઈ નહીં કઈ નહીં. દીકરીઓ છે ને તો તુલસીનો પ્યારો છે, વાલનો દરિયો છે, ભલે ગમે એવું હોય દીકરીને પેટમાં બને હોય. દીકરા હારા જ હોય, ન હોય એમ નહીં. હોય હા, હોય છે ને 5% જેવા હોય કે જે ફતન દિવારિયા હોય, નહીંતર તો બધા દીકરા હારા જ હોય.
હા, કહેવત છે, દીકરીનું કહેવત છે.
આપણે તો દીકરી ને દીકરો બે હરખા. મારે તો ધારા ઈ ને માનવ ઈ કે. તો હારું હાલો, વાતો નથી કરવી, આપણે લસણિયા બટેટા થરી જાય. ઓહો હો ઓહો.
હાલો, ચેનલમાં પેલી પેલી આવ્યા હોય તો
તો હાલો ચા નાસ્તો કરી લઈએ અને તમારે બધાને શું કહેવાનું છે એ પણ જરૂરથી કમેન્ટમાં કહેજો. ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
હું
જો
ધકધકતું ઉપાડી લીધું.
કેવી છે, બધાય ઘરના કામ એને કરવા જ હોય.
હાલો, જય શ્રી કૃષ્ણ, નાસ્તો કરી લઈએ પછી મળીએ.
એને રસોઈ બનાવતા આવડતી નથી હોય ને, પણ 50% રેસીપી ખબર હોય કે હું કેવી રીતના બનાવું ને હું બનાવવું. કંઈ પણ હું વાત કરતી હોય ને એને ખબર જ હોય કે એમાં આ મસાલો નખાય, આમ કરાય, પણ હજી બનાવતા આવડતું નથી. આ વરદી થાય કે 2 વરસ થાય ને તો મને એમ છે કે ધારા રસોડું સંભાળ લે.
રસોડામાં બહુ ધ્યાન રાખવું પડે. હજુ આડાઅવળું થઈને તેલ બેલ ગરમ મૂક્યું હોય ને તો એ હલાવવા મટી જાય.
હા, ઘી કેવા જોઈએ? હા, તો ઝારો લઈને પહોંચી જાય કે ચમચો લઈને પહોંચી જાય કે લાઈ હું પૂરી તર નાખું કે. પછી તો દાંત કાઢે છે. તો સારું હાલો નાસ્તો કરી લઈએ પછી મળીએ. પાડામાં રહેતા એક શખ્સે ભાડું લઈને,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ પપ્પા ને મારી મમ્મી છાપુ વાસમાં બેસી ગયા છે.
તો શું કરીએ અમે, છાપું ન વચાય?
અમે તો અલગ મલકની વાતો સાંભળીએ.
હા, હું વાંચું ને તાર પપ્પા સાંભળે કે હું છાપું સાંભળીને પછી જ આવી કે મને વાંચતા નથી આવડતું ને પાછો તાર પપ્પા મોતિયો આવી ગયો છે, બહુ દેખાતું નથી.
હમણાં તો કહેતા હતા કે આમાં શું હે?
સમાચારમાં શું છે એમ તો હું આગળ એને વાંચીને સંભળાવું ને.
હા,
નેશનલ હાઈવે પર દીપડો બાઇક સાથે અથડાયો, ચાલકને ઈજા. બોલ પછી હવે તમારો વારો છે. ઉનાળામાં આકરો 24 કલાકમાં તાપમાન વધીને 48 ડિગ્રી થાય. બાપા મને તો ગરમી ચડી ગઈ. તડકો મમ્મી મારે એસી યુનિવીટર લઈ લ્યો આપણે.
હાલો, એસી લઈ લઈએ
એ હમણાં તો કહેતા હતા કે મેળો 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 મેળો.
એ તો હવે એટલે મેળામાં જઈવા પછી નહીં, કાયમ કાયમ હું ઉઠું ને વહેલો ત્યારે એક જ જગતી હોય, સાહેબ વાં જવું આપણે, ઓલા ઓલા ઝીણા બાવાને મઠીએ જવું ને વાં જવું ને પછી સાંજે વાં ફરશું ને. મેં કીધું હા ફરશું.
થઈ ગઈ વાત પૂરી?
હા,
હવે તમારે મેળાની શિવરાત્રીની કથા મૂકવી. મહાશિવરાત્રી વહી ગઈ, મેળો વયો ગયો, આવે ને તઈ વાત તઈ. હવે કંઈક નવું લઈ આવો.
અને હવે સાહેબ એ દુકાને, સાહેબ એ દુકાને વહી જાહે.
હા બાપુ કુછ નયા લાયા એમ. એક ને એક જ વાત ઘણી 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 ને મારા કાનના પડદા ફાટી ગયા.
મેળે બાપુને મેરે આંગણે અમે આયા તો તેરા ટાટિયા ભાંગણા.
તો અભી તું મેરે આંગણે में ही ખડા હે.
એ હે ને, ઈ વાત સાંભળી સાંભળીને મારા સેડા આવી ગયા.
હાલો તો વાગો. માથું દુખે નહીં.
હા છે ને, નાક ચાલુ છે, શરદી છે. હા, ઉનાળાની શરૂઆત થઈ ગઈ ને તો ધારાની શરદી થઈ ગઈ. જવજી કેમ બાકી આમ વિડીયો બનાવાય, તમને આવડે? હા, ધારાને વિડીયો ચાલુ કરતા આવડી ગયો, હવે આપણી જરૂર નહીં પડે હો. ધારાને દઉં તો આખા દિવસ નહીં, 15-20 મિનિટની તો મસ્ત એવો વ્લોગ બનાવી દે. તો તમે બધા કહેજો કમેન્ટમાં કે અમારે ધારા એક દિવસ આખા દિવસનો વ્લોગ બનાવે કે નહીં? ક્યાં ધારા?
નહીં હો,
હા હા,
તો મજા જ આવી જાય, કેમ કે આપણી ધારાની બોલી કંઈક અલગ જ છે. એ બોલે હું,
એક વખત પપ્પાને કહેતો, પપ્પાને આવડી જાય ને
હા એને નથી આવડતું કા?
આવડી જાય ને.
પાહા પાછા પાહા પાહા કરતી.
પાછા
આ નાથમાં જો કલર ને કોરું કાગળ આવી જાય ને એટલે વાત પૂરી. જો બસ લખવાનું ને કા ડ્રોઈંગ દોરવાનું, એ જ કામ. જો
એ પેન્સિલ લેશે દોરું બસ.
હું પેન્સિલ ઇરેઝરથી દોર.
હાલો
હાલો તો સાહેબે ઠેલા લીધા છે ખંભે ને આયલા છે દુકાને. સાહેબ મારે હવે હોઈ દોરાનું શું કરશું?
બદલાઈ નાખશું.
કઈ આવું?
આજ આવ કાલ આવ,
મારે આવો જ જોયો, મારે ઓલો લાઠિયાવાળો નથી જોતો,
મળશે તો આવો મળે, બાકી લખીને બંધાણો કે આવો જ મળી જાહે.
પણ મારે આવો ભૂંગળીવાળો જ જોયો. મને ઓલામાં પેચમાં છે ને લાગે પાછળ.
ડિઝાઇન ફેરફાર થઈ જાય, ભૂંગળી વાળો મળી જાહે.
આ ડિઝાઇન ફેર થઈ જાય તો હાલે.
હાલે.
આ હું અત્યારે બાલી પહેરું તો હાથમાં લઈને કાં ફરતા હતા?
હા, હું દેતા ભૂલી ગયો તને.
વારે વાહ. તો હવે આ હોઈ દોરો કાઢી નાખો ને લેતા જાઓ તો યાદ આવશે, નહીંતર ભૂલાઈ જાય.
એમ કરું.
તો હાલો હવે આ હોઈ દોરો બદલાવો તો પડશે જ, એમાં તો હાલશે નહીં, કેમ કે હવે આખું આ નાકું તૂટી ગયું. ક્યાં ગયા?
હા એ હાર્યો બાપા,
આ છે ને ભૂંગળીવાળા છે, એટલે પેચ નહીં કે લાઠિયા નહીં કંઈ ટેન્શન.
મને ચશ્મામાં કાંઈ ન દેખાયો.
તો ચશ્મા શેના છે તમારા?
મારે દૂરના ચશ્મા છે. આ છે આ
નજીકના નહીં, હાંચીની જરૂર નહીં પડે. લાવો હું કાઢ લે, વાલ્યો હું કાઢ દઉં. હાણચી લે ને પકડ લે ને તો આપણે કોઈ દોરો નીકળી જાય. આ કેટલી વાર લાગે જો? હાલ્યો હાણજીની શું જરૂર પડે આમાં? દાણા તમારે બીડવા હતા.
કાન એક હાંચીથી પકડી રાખો ને કાન હલે નહીં.
હા, એટલે કાનને તમારે ખેંચવા હતા. હાલો જો, તમારે બધાની સાક્ષી મેં સાહેબને હોયદોરો આપ્યો છે. હવે મને નવો હોયદોરો તમારે લઈ દેવાનો છે, બરાબર? ભૂલ્યા વગર, સમજી ગયા?
સપને આવશે મને.
એ કાગળમાં પડી કે વારો, એમાં એમને છૂટા ન નાખો થેલામાં.
હા હા, મારી પાસે ડબ્યું હોય.
આ ધારા પાસે રહ્યું કાગળ. તો અહીંયા તો હાલો, ટાઈમ થઈ ગયો છે 10:05નો અને હજી વાસણ ઉટકવાના પડ્યા ને પોતા કરવાના છે ને કપડાં સુકવવાના છે. સાહેબ
પપ્પા મમ્મી બાલી કરી દઈશે.
કાઢી નથી દેતા, મેં પહેરી, કઈ પહેરાવી નથી. જો આજ તો આને વિડીયો ઉતારવાનો શોખ તો જો જાગ્યો. આજે આખો દી લઈ પીવાની છે. આજ આપણે જે કઈ બોલશું ને, તમે કઈ પણ કહેવો ને આમાં કેદ કરી લેવાની છે. એટલે આજ તમે સમજી વિચારીને મને કહેજો કઈ કયો ઈ. ખીજાતા તો હાવ નહીં.
હું તો કોઈ દી બોલી જ નથી થઈ ગયો 21-22 વર્ષમાં. માણસો અંધાની સાક્ષીમાં
ખોટું બોલો મને, ખોટું બોલો મને.
જો ઓલી
તો એ તો કહે જ ને, ખોટું બોલતા હોય તો કહેવાના જ છે, છોકરા જોતા જ હોય.
21 વર્ષની અંદર કેદી તને ઊંચા અવાજે કીધું.
એ માનવ આવે ને તો એ કેદી ઊંચા અવાજે કીધું ને, અત્યારે નહીં કહું.
હાલા યાદ રાખી લેજે તું,
હું યાદ રાખી લઉં.
જો ઊંચા અવાજે એને કહેવાય.
તમે મને કીધું તું કે ઊંચા અવાજે બોલે. હાલો
જોજે ગયો.
તો ઓચિંતા બોલો તો બી જ જાય ને ધ્રુજીગી કરતા. હાલો, જય શ્રી કૃષ્ણ.
આવું હોય, આવું હોય કંઈક.
ધારાબેન, હા હા, આવું હોય અમારા ઘરનું વાતાવરણ કે.
આ તો હસી મજાક આવતો તમે. આ હાચનમાં હતું આ.
હે હા, એટલે તમે સિરિયસલી ન લેતા કા?
હા,
તો સારું, હવે હું ઘરના કામ કરી લઉં.
આજુ ઘર ખેર પડ્યું.
હા, વેર વિખેર પડ્યું છે. તો મળ્યા.
મળો, બાય બાય.
ટાઈમ થઈ ગયો છે 1:45 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા. તો હાલો સાહેબ, હવે બેસી જઈએ જમવા.
મને ખરેખર ભૂખ નથી લાગી અંજુ, કાંઈ ભાવતું જ નથી ને, કાંઈ પેટમાં જગ્યા જ નથી.
કા તો સવારે આવા તીખા તીખા લસણિયા બટેટા ન ખવાય ને?
તો થાય. હા,
તો તમારે મને ફોન કરીને ન કહેવાય તો હું રસોઈ ન બનાવત ને. આમ જો, મેં દાળ ભાત શાક રોટલી બધું બનાવીને તૈયાર રાખ્યું ને હવે સાહેબ શું કહે કે મારે જમવું નથી, મજા નથી.
મજા નથી મને. એક બટકું ખાવ તો મને નથી ઓલું પાણી પીવું તો પેટ ભારા ભારા થઈ જાય છે.
તો આ લસણિયા બટેટા ખાધા હોય તોય થાય હો.
હા, તો એની હિસાબે જ થયું છે મારા ખ્યાલથી.
તો હવે ખાહો કોઈ દી?
ન ખાવ.
ખાવાનો તો ભભરાટ કેવો છે, રોજ સારું સારું જોઈએ ને પછી જો આપણે કાલ આખા દિવસનો ઉપવાસ ને ફરાળ ખાધું ને પછી સવાર તમે એવું તીખું ને તમતમતું ખાધું તો ક્યાં જાય?
હા, અને એક ભાખરી ઉપર ખાધું ને એની હિસાબે બપોરે નથી ખવાતું.
આ હવે ઉનાળો બેહી ગયો, શિયાળો નથી.
સવારનો નાસ્તો નહીં કરવાનો.
અરે નાસ્તો તો કરવો પડે, ભલે અડધી ભાખરી ખાવ, નાસ્તા વગર હાલે સાહેબ?
સવારનો નાસ્તો કરીએ ને તો બપોરે નથી ભાવતું.
તો પણ પેટ આપણું હોય, પારકું ન હોય. અડધી જ ભાખરી ખવાય, આ તો દેખું એટલું ખાઈ જાય.
અડધી ભાખરી ખાઈએ તો એમને પછી એમ થાય કે હજી થોડીક ખાઈ લઉં, એમ કરતાં કરતાં દોઢ ભાખરીયા પહોંચી ગયો હું. મારે ખાવી તો અડધી જ ભાખરી.
કેવા છે જવજી. હાલો તો મારે ને ધારાને બેને જમવાનું રહ્યું ને તો હાલો.
હા હા,
હવે હું ધારા બે બેસી જાય બપોરા કરવા, ને એમાં આજ મેં બનાવ્યું હતું ફ્લાવર બટેટા અને કેપ્સિકમનું શાક.
એ સારું થયું.
તો અમારે જ ખાવાનું.
હમ.
હાલો, સાહેબને તો ફ્લાવર ભાવતું નથી એટલે તો મેં તમારા હાટું કેપ્સિકમ ને બટેટા એમાં એડ કર્યા હતા. હાલો, તો બપોરાની થાળી કરીએ. અમારે તો પેટને ભાડું દેવું જોઈએ, અમારે તો નહીં કહેવાય કે અમારું પેટ ભર્યું ભર્યું છે, કેમ કે મેં તો ચોથા ભાગની જ ભાખરી ખાધી હતી. હું નાસ્તો કરું પણ આમ કે થોડો કે નાસ્તો કરવો જોઈએ ને એટલે નાસ્તો કરું. આવી રીતના સાહેબની જેમ નહીં કે ભાવે એટલે હોય એટલું ખાઈ લેવાનું.
સાહેબને એમ નથી, તું દીધા જ રાખે નહીં, આ એટલું ખાઈ જાવ, એટલું ખાઈ જાવ.
પણ હું થાળીમાં ભલે ને પીરસા કરું પણ પેટ તો તમારું હોય ને, હું એમ કહું, તમને ખબર હોય ને, ધારા જેવડા હોય તો બરાબર.
પણ તારું અપમાન કેમ કરું?
હે,
અરે તારું અપમાન કેમ કરું? ધાડા મૂકે તો હું એને વળકું વળીને ના પાડી દઉં.
પણ એમાં હું નહીં આપવાની વાત આવે કે ભાઈ અંજુ મારે આટલું નથી ખાવું, બસ મારે અડધી જ ભાખરી ખાવી. આપણે અડધી ભાખરી મૂકી દેવાય છે ને, જોજે પછી બધું બિલ મારા નામનું ફાટે.
પછી તને તો ખબર ને થાળીમાં આપણે કોઈ દી વધવા ન દે.
સારું હાલો, હું બપોરાની થાળી તૈયાર કરું એટલે આવી જાવ તમે બધા બપોરા કરવા. તો હવે અહીં જે ટાઢું કોણ ખાય? હું તો ઠંડુ ખાતી નથી કઈ.
ખવા તો સાંજે ખાઈ જાય.
વળી પાછું ટાઢું ખાવો ને એસિડિટી કે કઈ થાય તો ઠંડુ ખાવું પણ અત્યારે ને બપોરે ગરમ નથી ખાવું.
એ કાંઈ નહીં થાય.
જે ભાવે થોડાક દાળ ભાત ખાઈ લ્યો. એક કામ કરો, શાક ન ખાતા, દાળ ભાત નહીં હાલે.
નથી ભાવે એમ કાંઈ. નહીં નહીં,
પણ આખો દી કેમ કાઢશો?
નીકળી જા.
કઈ નહીં હાલો, તો ઠંડી છાશ પીવી તો સારું.
છાશે નથી પીવી. જો આ જો કે છે ને જો.
હાલો, હવે ના પડી ગઈ ની હા નહીં પડે. પણ સાહેબ એમ થાય કે સવાર નાસ્તો કર્યો તો ખાવું નથી, ભૂખ નથી, પછી આખો દિવસ શું કરવું એમ? સાંજે પાછું આ ટાઢું ખાવાનું, ટાઢું ખાય તો વધારે થાય. હવે ઉનાળો છે ને, એટલે હવે તમે મને છે ને 11થી 11:30ની વચ્ચે ફોન કરીને કહી દેજો, એટલે એ પ્રમાણે રસોઈ બનાવું.
ત્રણ મારો રેકોર્ડ છે, 3 દિવસ લગી કોઈ વસ્તુ નહોતી ખાધી, ફરારની નહીં. એ ભૂખ હડતાલ કેટલા દિવસ રહેવાય ને, એક ફેરી એ ટ્રાય કરેલી છે.
હા, પણ એ ત્યારે આપણે ચડતું લોહી હતું, હવે ઉતરતું લોહી છે, ઉંમર થઈ ગઈ, 60 65 પૂગી ગયા, આ કારા ગયા ને ધોરા આવ્યા, એટલે હવે નો રેવાય ભૂખું.
3-4 દિવસ લગી મેં ખાધું નહોતું. કેને કીધું? કેને કીધું? એ ભલે ને કાળે ધોળા આવે, પેલા ખવાતું, હવે ન ખવાય, હવે ઉંમર થઈ ગઈ.
હા, તો એ જ કહું ને તમને હું.
એટલે જ કહું અત્યારે નથી ખાવું, ઉંમર થઈ ગઈ ને એટલે.
સારું હાલો, તો બપોરાની થાળી તૈયાર કરું.
હાલો ફ્રેન્ડ,
તો હાલો ફ્રેન્ડ, તૈયાર છે બપોરાની થાળીના જે બપોરામાં છે ફ્લાવર બટેટા અને કેપ્સિકમનું શાક, દાળ ભાત, રોટલી, ખાખડીનું તાજું અથાણું, સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ અને દહીં. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો હું ધારા બે બપોરા કરી લઈએ, તમે બધા આવી જાઓ બપોરા કરવા. બપોરા કરી લઈએ પછી મળીએ. લે, ધારાને તો નીંદરે આવવા માંડી, 2 વાગ્યા નથી અને આખું ઘેરાણી નથી. નહીં,
મમ્મી પેલા ખાઈ લઈએ આપણે, પછી નીંદર કરશું.
હા, આપણે બીજું કામ શું છે બેન? ખાવું ને હુવાનું, બીજું તો કઈ કામ નહીં.
અમે બે વાસણ ઉટકી લીધા, જમી લીધું અને અહીંયા મારા પપ્પા સૂતા છે અને અહીંયા મારી મમ્મી કપડાં લે છે.
હા, હવે તો કપડાં આપણા ફરિયામાં જ સુકાઈ જાય, બહાર સુકવવા નથી પડતા, કેમ કે ફરિયામાં તડકો આવે ને, પછી મશીનમાં કોરા કર્યા હોય એટલે ઘાય ઘા સુકાઈ જાય.
હા
કા તો હવે હું ધારા બે ઘડીક વાર આરામ પછી રોંઢાના કામ લેવું.
હા, હા, આજ તો પપ્પાએ જમ્યું નહોતું, કેમ કે એને બીમાર પડ્યા હતા ને, એને એમાંય ખાવું નહોતું, ભર્યું ભર્યું પેટ હતું. તો અમારા પૂરતું હે ને સારું થયું, એક જ બટેટાનું કર્યું.
હું શાક?
હા,
એક બટેટા નહીં, એક બટેટો, ફ્લાવર ને કેપ્સિકમ.
નકર તો વધત ને, એટલે કે હા ને ઘટત ને.
હા, ઘટે નહીં કોઈ દી, વધે જ. તોય તાર પપ્પાના ભાગનું વધ્યું, આપણે મારી દીકરીએ જમી લીધું.
હા, આપણા ભાગનું અમે ખાઈ લીધું.
અને જો ટાઈમ થઈ ગયો 2:30 વાગ્યાનો, 2:30 વાગી ગયા, 2:30.
જો.
તો હાલો હવે ધારાબેન ફોન મૂકો, હવે ઘડીક વાર તમે છે ને સુઈ જાઓ, બરાબર?
હમ.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 5, 5:15 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને એકદમ ફ્રી હું ઇન્ડોરે બેઠી હતી. પછી વિચાર આવ્યો કે ખાલી બેહવું એના કરતાં કંઈક કામ કરવું સારું. તો યાદ આવ્યું કે 2-4 દિવસથી આ છે ને આ જટા લઈને ફરું છું, તો હવે આ જટામાં તેલ માલિશ કરવાની જરૂર છે, તો તેલ માલિશ કરી લઉં. તો જો જટા છોડી, પહેલાં તો મેં માથું ઓળાવી લીધું હતું અને ફરી પાછી આ જટા ખોલી છે. તો હાલો હવે આ જટામાં તેલ માલિશ કરી લઈએ. આમ તો હું છે ને ધારાની રાહ જોતી હતી, કેમ કે ધારાને 2 દિવસથી આ વાળ છે ને ધોયા હતા તો કોરા હતા. મેં કીધું ધારાના માથામાં તેલ માલિશ થઈ જાય અને મારા માથામાં થઈ જાય, મા દીકરી બેયના માથામાં તેલ માલિશ કરી લઉં. પણ બેન અમારા હુતા છે મીઠી નીંદરમાં, તો મેં કીધું એને જગાડવી નથી, ભલે હુતી, એ ઉઠશે ને ત્યારે એના વાળમાં તેલ માલિશ કરી દે. અત્યારે હું મારા વાળમાં તેલ માલિશ કરી લઉં, કેમ કે આ જટા છે ને ઘણું બધું તેલ પી જાય. તો હાલો હવે ફટાફટ આ જટાને તેલ પાઈ દઈએ, મગજને થોડોક ઠંડો કરીએ, તેલ માલિશ કરીને મસ્ત એવો આગળ અંબુડો વારી અને થઈ જઈએ તૈયાર. પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો માથામાં તેલ માલિશ થઈ ગઈ ને મસ્ત એવું માથું મોઢું કરીને હું તૈયાર થઈ ગઈ ને હવે મારે થોડીક વાર બહાર બેસવું છે, તો બહાર નવરું તો બેહાય નહીં, એટલે લઈ લીધું છે લસણ. તો લસણ ફોલશું ને થોડીક વાર ત્યાં બેસું, એટલામાં તો સંધ્યાના દીવાબત્તીનો ટાઈમ થઈ જાય. તો હાલો થોડીક વાર બહાર બેસીએ, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 8:45 વાગ્યાનો અને મારા પતિદેવ દુકાનેથી આવી ગયા છે. અને આજ તો મને એટલી ઉપાધિની ચિંતા થાય છે કે એની વાત પૂછોમાં, કેમ કે સવારે મસ્ત તીખા તીખા લસણિયા બટેટા ભાખરીને મસ્ત મસાલાવાળી ચાનો નાસ્તો કર્યો, તો એ પછી ખાલી ચા અને પાણી જ પીધા છે સાહેબે, કંઈ ખાધું નથી.
શેની ચિંતા?
એટલે મને કેવી ઉપાધિ થાય છે. બપોરે તો મેં ખાધું, મારું મન સમજે, કેમ કે પેટને ભાડું દેવું પડે ને એટલે ખાવું પડે, નહીંતર મને જરાય ઈચ્છા નહોતી ખાવાની. કેમ કે મારા પતિદેવ ભૂખ્યા હોય ને હું ખાઉં તો સારું ન લાગે ને.
આ તો એનું માન રાખવા માટે ખાધું નહીં, 4-5 રોટલી.
આ તો થોડીક હસી મજાક થઈ છે. તો સાહેબ અત્યારે શું છે હાલચાલ, તબિયત કેવી છે?
હારામાં સારું જ છે, હારામાં સારું જ છે.
તો બપોરે શું વાંધો હતો?
તો પણ કાંઈ વાંધો નહોતો.
તો
સવારે મેં તને ન કીધું ભાખરી વધારે ખવાઈ ગઈ હતી.
કે ફ્લાવર બટેટાનું શાક હતું એટલે તમારે નહોતું ખાવું?
નહીં, એવું નહોતું, દાળ ભાત નહોતો ખાઈ શકતો, મોર જ નહોતું જમવાનું.
બોલો લ્યો, મારા ઘરવાળાને બપોર ખાવાનું મૂડ નહોતું. તમારે ક્યારે એવું બને કે તમારા ઘરવાળાને છોકરાઓને ખાવાનું મૂડ ન હોય?
એમાંય મૂળ હોય પપ્પા,
અમારે તો જે એવું હાલે.
મૂળ એમાં મૂળ હોય.
એટલે આ છે ને દુનિયાના આઠમા અજુબા છે, 7 અજુબા છે ને આઠમા આ છે.
અજબ ગજબનો માણસ હું.
બાઈને કોઈને ફરવા જવાનું મૂડ ન હોય, વાત કરવાનું મૂડ ન હોય, અમારે ખાવાનું મૂડ નહોતું. તો સારું હાલો, હવે સાહેબને જે ખાવું હોય, જેની ઈચ્છા હોય એ થોડું ઘણું કંઈક બનાવી દઈએ, નહીં તો થોડું ઘણું બપોરનું પડ્યું છે એ ગરમ કરશું અને ખાઈ લે. હું દર વખતે કહું છું એમ અત્યારે કહું કે અનાજનો બગાડ નહીં કરવાનો, કેમ કે આપને બે ટાઈમ પૂરતું જમવાનું મળે ને એ ઉપરવાળાનો આભાર કે એની કૃપા. ઘણાય ઘર એવા છે કે જેને એક ટાઈમે પૂરું જમવાનું નથી મળતું, એટલે અનાજનું અનાદર કે અપમાન કરવાનું નહીં.
ના,
તો હાલો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
એ જય ભોલેનાથ, જય શ્રી રામ બેન.